એક સમયે ટેક્સટાઇલ ઉદ્યોગના માન્ચેસ્ટર ગણાતા અમદાવાદમાં ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા 8,000 કામદારો પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે, જેમાં Aravind મિલના 2200 કામદારો છેલ્લા 20 દિવસથી પગાર વધારાની માંગ સાથે હડતાલ પર છે. હડતાલ પર ઉતરેલા કામદારો 40% પગાર વધારાની માંગ કરી રહ્યા છે.
હડતાલ આપણે 40% પગાર વધારો માટે છે, એ છેલ્લા 4 જૂનથી ચાલુ છે, એટલે આજે 20મો દિવસ અમારે ચાલુ જ છે. અત્યાર સુધી મેનેજમેન્ટે ખાલી હડતાલ તોડવાના પ્રયત્નો કર્યા છે, બાકી હડતાલને કંટ્રોલ કરીને અને જે અમારી માંગણી છે એને પૂરી કરવાની કોશિશ નહીં કરી અત્યાર સુધી.
કેટલા મિલના કામદારો આખા હડતાલમાં અત્યારે?
અત્યારે અમારી ટોટલ 4થી 5 મિલો થઈ ગઈ છે, એ અંદાજે 7થી 8 હજાર કારીગર ભાઈઓ બહાર બેઠા છે ત્યાં હડતાલ સાથે.
જો કે Aravind મિલના કામદારોના પગાર વધારાની સમર્થનમાં અશોક મિલ અને Asharava મિલના કામદારો પણ જોડાયા છે. આ સાથે Aashima ગ્રુપની 3 મિલો, અશોકા સ્પિનટેક્સ 1 અને 2 તથા Aashima ડેનિમમાં 1500 કામદારો પણ પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે. તેની સાથે જ Ankur ટેક્સટાઇલના કામદારો પણ પગાર વધારાની માંગ સાથે જોડાયા છે. તેમનો આક્ષેપ છે કે મજૂર મહાજન સંઘે કામદારોના શોષણમાં મહાજનોનો સાથ આપ્યો છે, જેના કારણે તેઓને હડતાલ પાડવાની ફરજ પડી છે.
તકલીફ એ છે, 47 વર્ષથી અત્યાર સુધી કોઈ પગાર વધારો જ નથી થયો. 1965માં જે મકાન ભાડું, પ્રવાસ ભથ્થું જે હતું એ જ આજ તારીખમાં છે, એટલે પગાર વધારો થવો જોઈએ 40%નો.
અમે Ankur ટેક્સટાઇલના કામદારો છે, જે Aravind મિલ્સની ડિવિઝન છે, અને 40% પગાર વધારાની માંગણી સાથે અહીં આંદોલન માટે જોડાયા છે. અને Aravind ના બી અમારા 4,500 કારીગરો, આશીમાના 1200 કારીગરો, અસારવાના 1200, એમ કરીને લગભગ 8-1 હજાર કારીગરો આજે સંપૂર્ણપણે આ રીતે રોડ ઉપર બેસી અને એક હડતાલ ચલાવી રહ્યા છે. પણ હજુ શેઠ લોકોના પેટનું પાણી પણ હલતું નથી કે એમના તરફથી કોઈ અમને મેસેજ કે મુલાકાત કરવાના કોઈ સમાચાર બી નથી.
જો કે આ મુદ્દે મજૂર મહાજને ખુલાસો કર્યો હતો કે તેઓ હંમેશા મજૂરના હિતમાં કામ કરે છે, જ્યારે કામદારોના પગાર વધારાની બાબત અત્યારે ઔદ્યોગિક અદાલતમાં પડતર પડી છે.
Majur મહાજન સંઘ કામદારોની સાથે છીએ. કામદારોની જે માગણીઓ છે એને અમે ટેકો આપીએ છીએ, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, પરિસ્થિતિમાં જે કામદારો અને માલિકો વચ્ચેની ઔદ્યોગિક તકરાર છે એમાં બેસીને, એક સાથે બેસીને વાટાઘાટથી એનો ઉકેલ લાવવો જોઈએ એવું અમારું માનવું છે.
અમદાવાદના ટેક્સટાઇલ ઉદ્યોગના કામદારોની હડતાલ વધતી મોંઘવારીની તેમના પગારમાં નહીં કરાયેલ વધારાની સીધી પ્રતિક્રિયા છે. જો કે કામદારોએ આ અંગે મજૂર કમિશનને પણ રજૂઆત કરી છે, પરંતુ તેમ છતાં તે અંગે કોઈ પણ પ્રકારનો યોગ્ય પ્રત્યુત્તર મળ્યો નથી. તેવા સમયે આવનારા દિવસો અમદાવાદના ટેક્સટાઇલ ઉદ્યોગમાં વર્ષોથી રહેલી ઔદ્યોગિક શાંતિ જોખમાશે અને તેની સીધી અસર કાપડના ઉત્પાદન પર દેખાશે. કેમેરામેન કિશન સનોલ સાથે ચંદ્રકાંત કનોજા, VTV, Ahmedabad.